બધાને ભેટમાં મળી છે. એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ આપણે. હવે આપણે બીજા બીજા દિવસની કથાનું રસપાન શ્રી સાંઈ શરણાનંદજી કરશે. આગળનો દોર એમને સંભાળવા માટે વિનંતી.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. રામ નામ મેં લીન હૈ દેખત સબ મેરા તાકે પદ વંદન કરો. જય જય શ્રી જલારામ, જય જય શ્રી જલારામ. બોલો જલારામ
બાપાની જય, માતની જય.
બોલો વીરબાઈ તો આજનો પરમ પવિત્ર દિવસ એકાદશી અને જગા જલા જલિયાણનું, જોગી જલિયાણનું પવિત્ર ધામ અને એ ધામની અંદર ચાલી રહેલી પતિત પાવની ગુરુ ચરિત્રની કથા એવી સાંઈ ચરિત્રામૃતની કથા ચાલી રહેલી હોય તો એ કથાની અંદર ઉપસ્થિત પહેલાં તો એ સ્થાનિક દેવને વંદન કરીને અને એમના બધા ભક્તો કથાની અંદર પધાર્યા છે તો એ સંતોના ચરણમાં વંદન. વિશેષ કરી આપણા પંચલાઈ ગામથી આજુબાજુ ગામના બધા જ ભક્તો સદગુરુ પર પ્રેમ રાખીને અને જે સ્થાનમાં આપણે આવ્યા છે એવા જલા બાપા સાથે એમનો દિવ્ય આપણી સાથે સંબંધો હતા, એમની કૃપાથી આપણે આ ધામમાં આવ્યા છે. તો એ બધા જ ભક્તોના ચરણમાં વિશેષમાં મારો સંગીતનું સાઉન્ડના વિશાળ સાઉન્ડના સંગીતકારો બધા જ ભક્તોના હૃદયની અંદર મારો રામ, મારો જલારામ, મારો સાંઈરામ વિરાજમાન છે. તો પ્રથમ તો બધા જ ભક્તોના ચરણને વંદન કરીશ અને સાથે સાથે આ પવિત્ર ભૂમિ કે આવા જલા બાપા જેવા સમર્થોના પુણ્ય પ્રતાપે આવા દ્રશ્યો આપણને આજના દ્રશ્યમાન થયા તો એ ભૂમિને વંદન. પણ આપણી કથાની પ્રણાલિકા મુજબ આપણે પહેલા એ કથાની અંદર કોઈ વિઘ્નો નહીં આવે અને એ કથા સીધે સીધી બધા ભક્તોના હૃદયની અંદર ઉતરે એ માટે પહેલા જેમ દાભોલકરજીએ બધા દેવોને વંદન કરેલા એમ આપણે પણ પહેલા એ ગણપતિજીને વંદન કરી લે. બધા શ્રદ્ધાથી બોલો. વિઘ્નેશ્વર
વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે.
વક્ર
વક્રતુંડા મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
બધા હાથ જોડીને શ્રદ્ધાથી બોલજો. હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે કર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
હે સુમુખ, હે એકદંત, હે કપિલ, હે ગજકર્ણ, હે લંબોદર, હે વિકટ, હે વિઘ્નનાશન, હે ગણાધ્યક્ષ, હે ધૂમ્રકેતુ, હે ભાલચંદ્ર, હે વિનાયક, હે ગજાનન.
તો એ મંગલમૂર્તિ ગજાનનને આપણે પ્રાર્થના કરીએ કે હે ગણપતિ દાદા, તમારી વિશેષ કૃપા કે આ કથા મંગલમયી બની અને આ સદગુરુના પરમ તત્વની કથાથી આ બધા જ ભક્તોનું અને ભક્તોના પરિવારનું સર્વ પ્રકારે મંગલ થાય એવી તમારા ચરણ કમળમાં પ્રાર્થના, એવી ભક્તો તરફથી તમને વંદના. હવે એ હનુમાન દાદાને આપણે યાદ કરી લઈએ. પણ સંતો એમ કે, આપણા શાસ્ત્રો એમ કહેવાય કે જ્યાં રામનું નામ લેવાય, તો કાલે આપણે એ મહાત્માઓના મુખે બહુ સરસ સાંભળ્યું, એ કથા સાંભળી કે વીરપુરની અંદર જ્યારે રોટલો ચાલુ થયો તો સાક્ષાત એ જલારામ બાપાના દરબારમાં હનુમાન દાદા આવી ગયા. તો આપણે પણ એ રામને યાદ કરી લઈએ બધા અને હનુમાન દાદાને પ્રાર્થના કરીએ કે તમે પણ સાક્ષાત વિરાજમાન થજો અને જ્યાં તમે બંને મંગલ મૂર્તિ હશે તો અમારા બધા ભક્તોનું સર્વ પ્રકારે મંગલ થશે. તો એ રામને આપણે યાદ કરી લે બધા શ્રદ્ધાથી. બોલો શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય, હનુમાન કી જય.
પવન સુત શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
જય રઘુનંદન જય સિયા રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
રઘુપતિ રાઘવ રાજા રામ.
પતિત પાવન
સીતારામ. બોલો પતિત પાવન સીતારામ.
રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. જય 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 હનુમાન ગોસાઈ. જય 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 હનુમાન ગોસાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ. કૃપા કરો ગુરુદેવ કી નાઈ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. તુમારો ભજન રામ કો પાવે. તુમારો ભજન રામ કો પાવે. જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. જન્મ જન્મ કે દુઃખ બિસરાવે. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. નાસે રોગ હરે સબ પીરા. નાસે રોગ હરે સબ પીરા. જપત નિરંતર હનુમત વીરા. જપત નિરંતર હનુમત વીરા. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ. બોલો શ્રી રામ જય રામ જય જય રામ.
બોલો શ્રી રામ
ચંદ્ર ભગવાન કી જય.
પવન સુત હનુમાન.
હનુમાન કી જય.
ભાઈ હનુમાન દાદાને સાક્ષાત એક તમે પણ ફૂલોની ગાદીઓ પર આવીને વિરાજમાન થજો અને બધા જ ભક્તોની ભક્તિ પવન વેગી ઝડપથી પરિપૂર્ણતાએ પહોંચે એવી હે હનુમાન દાદા તમે કૃપા કરજો. હું કામ, કારણ કે અમારું જીવન ટૂંકું અને કામો ઝાઝા, કામો લાંબા, મંજિલ લાંબી, આયુષ્ય ટૂંકું અને મંજિલ લાંબી, અને એમાં પણ આ માયા અમને બધા ભક્તોને હેરાન કરનારી છે.
માયા બધા ભક્તોને શાંતિથી ભક્તિ પણ કરવા દેતી નથી. એ અને આવા સંસારના મગરો રાક્ષસો અમારી ભક્તિમાં વિઘ્નરૂપ બને, પણ હે હનુમાન દાદા, તમારી કૃપા થાય તો એ રાક્ષસોનો સંહાર થઈ જાય અને અમને ખાલી ને ખાલી એ સીતા માતા દેખાય, અમને ભક્તિ દેખાય, એવી તમે મારા પર કૃપા કરજો, એવી તમારા ચરણમાં પ્રાર્થના. વિશેષ એ વિદ્યાની દેવી એ સરસ્વતી માતાને વંદના કરી લઈએ. બોલો સરસ્વતી
માત કી જય.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યા
ભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
તો એ દયાળી માતાને વિનવણી કરીએ કે હે દયાળી માતા, હે સરસ્વતી માતા, તમે વક્તાની જીહવા પર આવીને વાસ કરજો અને બધા શ્રોતાઓના હૃદય કમળની અંદર એ દ્વાર પાસે તમે નિવાસ કરજો કે જેના લીધે આ પરમ સદગુરુ તત્વની કથા એ સીધી સીધી ભક્તોના હૃદયની અંદર ઉતરે અને હૃદયની અંદર તો ઉતરે પણ સાથે સાથે બધાના આચરણની અંદર પણ ઉતરી જાય એવી હે દયાળી માતા તમે કૃપા કરજો. વિશેષમાં આપણે આપણા પિતૃઓને યાદ કરી લઈએ કે જેમની કૃપાથી, જેમના પુણ્ય પ્રતાપથી આપણને આ સંસાર જોવાનો મળ્યો, અને એ તો મળ્યો પણ એમના જ પુણ્ય કર્મથી આપણને બધા આ બધાને આ સદગુરુનો માર્ગ, ભક્તિનો માર્ગ આપણને મળ્યો. તો એ માતા પિતાના ચરણમાં વંદન, આપણા પિતૃઓના ચરણમાં વંદન. વિશેષ કરી આ સમાજની અંદર આપણા બધા જ આપણી પ્રકૃતિ, સદગુરુઓ બધાનું જ આપણા પર ઋણ છે. તો આપણે પ્રકૃતિ સહિત બધા જ દેવોને વંદન કરી લઈએ, બધા જ જનોને. હે પરમાત્મા, તું બધા જ જીવોની અંદર વિરાજમાન છે. તો ભક્તો તરફથી અને ભગવાન તરફથી એમ કહેવાય કે આ યાત્રા જીવ અને શિવની છે, અને એ સેતુ બંધની અંદર જો કોઈક વચ્ચે હોય તો એ સદગુરુ છે. અને આ કથા સદગુરુના પરમ તત્વની કે આપણા એ નિરંજન ભગતે બહુ સરસ વાત કરી કે આ કથા સદગુરુની પરમ તત્વની છે. તો એના માટે એ સદગુરુએ આપણને નિર્દેશન કર્યું અને આવા વીરપુર જેવા જલા બાપાના ધામની અંદર આપણને એ લઈ આવ્યા છે. તો એ મુન્ના બાપુએ બહુ સરસ વાત કહી કે આ કથા જલાસાઈની કથા છે અને આ બધા મહાત્માઓ મોકલાવ્યા તો એ પણ જલા બાપાએ જ મોકલાવ્યા. કામ કારણ કે આલો આ સમર્થો એવા છે કે એમની મરજી વગર પાંદડું પણ હલી શકતું નથી. અને વિશેષમાં આજે આપણે કેટલો સરસ લાભ લીધો કે આજે આપણે જ્યાં વીરબાઈ માતાને ત્રિવેણી પર ગયેલા હતા અને પવિત્ર એકાદશીએ એ બીલીપત્રોના ઝાડ નીચે બીલીવનમાં આપણે બધાએ હજાર હજાર એ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કર્યા. જે દિવસે નક્કી કરી ગયેલા આપણે તે દિવસે આપણને કલ્પના કલ્પના પણ નહીં હતી કે જે દિવસે આપણે ત્યાં પાઠ કરવા જશું તો તે દિવસે આવી એકાદશી હશે. કેવો કેવો લાભ આ સંતો આપણને આપતા હોય છે. અને વિશેષમાં જે મહાત્મા એવા એમણે એમ કહ્યું કે જ્યાં ત્રિવેણી સંગમ હોય, જ્યાં પીપળો હોય, જ્યાં વડ હોય, જ્યાં આસોપાલવ હોય અને જ્યાં એ મહાદેવ હોય, એ પાંચ જગ્યા જ્યાં હોય તો ત્યાં સાક્ષાત કૈલાસ નિવાસ કરે. તો એ કૈલાસના એ માન સરોવરની અંદર આપણે બધા ભક્તો પાઠ કરી આવ્યા. એમ તો કથાનું ફળ તો કાલે જ આપણને મળી ગયેલું. જો કથા ચાલુ થવા પહેલા જલા બાપા અહીંયા આપણને બધાને મળવા આવી ગયેલા. એમ તો જ્યારે ભક્તિ વધે ત્યારે આવા સમર્થો આવીને દર્શન આપતા હોય, પણ આપણને બધાને જલા બાપાને મળવાની પણ તાલાવેલી હતી. એટલે ભક્તો જેટલા ભગવાનને મળવા માટે આતુર હોય તો ભગવાન પણ એટલા જ ભક્તોને માટે આતુર હોય. હું કામ? કારણ કે સાંઈ બાબાએ એમ કહેલું, એ સોમદેવ સ્વામીએ કથાને આપણે વચ્ચે વચ્ચેથી જ, કારણ કે હજી તો મંગલાચરણ કાલે બધા મહાત્માઓએ તો કથાનું મંગલાચરણ પણ નહીં થયું, કારણ કે બધા સંતો પધાર્યા આપણને આશીર્વાદ આપવા માટે. તો એ સોમદેવ સ્વામી જ્યારે સાંઈ બાબા પાસે આવ્યા ને બંને વચ્ચે થોડો વિખવાદ થયો, અને જ્યારે બાબાએ મૂળ રૂપમાં એમને દર્શન આપ્યા શ્રી કૃષ્ણના રૂપમાં, તો ત્યારે એ સોમદેવ સ્વામીએ સાંઈ બાબાને એમ કહ્યું કે હે બાબા, મેં તમને ઓળખી નહીં શક્યો, મારી ભૂલ થઈ ગઈ કે તમે આટલા સમર્થ હોવા છતાં પણ આજે આટલી સાદી રીતે, અને વિશેષમાં કે આજે મહેલોનો માલિક આજે આવા ખંડેરમાં હું કામ, કેટલા સરસ શબ્દો કે કૃષ્ણ તો સોનાની નગરીનો માલિક હતો, અને આજે તમે તેના રૂપમાં મને દર્શન આપ્યા અને બાબા તમે આવા ખંડેરમાં હું કામ રહી? તો ત્યારે સાંઈ બાબાએ એ સોમદેવ સ્વામીને બહુ સારો જવાબ આપ્યો કે અહીંયા છે તો ખુશ છે, આજે મારા ભક્તોનું સાધન ખાલી ને ખાલી આટલું છે, આજે ઝૂંપડીમાં રાખ્યો છે તો ઝૂંપડીમાં પણ રહી લેવા, કાલે ઉઠીને મારા ભક્તો મારા માટે મહેલ બનાવશે તો મહેલમાં પણ ખુશી ખુશી રહી જવા. અને આજે ફાટેલા કપડાં છે, કાલે ઉઠીને ભક્તો મારા માટે રેશમ લાવે તો ભક્તોની ખુશીને ખાતર એ પણ પહેરી લેવા, કારણ કે મેં ભક્તોના વશમાં છું. જો આવા સંતો કેટલા દયાળુ છે, કેટલી દયા આપણા પર કરે. અને આપણે બધા ચમત્કારો જોવામાં માનવાવાળા, કારણ કે ચમત્કાર વગર આપણે નમસ્કાર કરતા નથી. પણ કેવા કેવા ચમત્કારો હમણાં અમે જ્યારે આવવાના હતા તો એક ચમત્કાર તો અમારી સાથે થઈ ગયો કે અમારા ઠાકોરભાઈ ત્યાં ચાવી આપી, આ ચાવી અને મૂકેલી તો ગોદડા પર, અને જ્યારે નીકળવાનો એકદમ સમય થઈ ગયેલો, અમે અહીંયા આવવા પહેલા વિચાર કર્યો કે જલા બાપાને પ્રણામ કરીને નીકળીએ. સાતમાં દસ બાકીનો ટાઈમ અને નીકળવાની લોક મારવાની તૈયારી પર ચાવી શોધવા લાગ્યા, પણ ચાવી મળે નહીં, મળે જ નહીં. ગોદડા ખખેરી કાઢ્યા પણ ચાવી નહીં મળે. બે વાર તો ગોદડા ખખેરી કાઢ્યા. તો આ બધા સાક્ષીઓ છે એના. અને ચાવી ઠાકોરભાઈએ મૂકેલીને ત્યાં તો જાય તો ક્યાં જાય, કારણ કે ગોદડા બે ત્રણ વાર ખખેરા. પણ પછી મેં જલા બાપાને એમ કહ્યું કે જલા બાપા સમય થઈ ગયેલો છે, તમને તો ખબર છે, તો જેમ એ નથણી નારિયેલમાંથી કાઢી આપે એમ તેવું જ. અને ચોથી વાર જ્યારે ગોદડું ફેંક્યું તો ત્યાંથી જ નીકળી. આ જલા બાપાની કૃપા. અને એ દસ મિનિટ જો કદાચ અમે જલ્દી નીકળી ગયેલા હતા તો એ જલા બાપાના દર્શન કરવા તો જવાના જ હતા, પણ ત્યાં આરતી ચાલુ થઈ ગયેલી હતી. તો આરતીમાં એની બોલાવવાની ઈચ્છા કદાચ નહીં હશે, કારણ કે અંદર જો રોકાઈ જાય તો અહીંયા સમય પર પ્રસાદ લઈને અવાય નહીં, કે એની જે કંઈ પણ લીલા હશે તે. પણ અમે પછી બહારથી વંદન કરીને આવી રહ્યા. પણ ભગવાન હું નહીં કરી શકે એમના ભક્તો માટે.
અને એવા ચમત્કારોની વાત કે ભક્તોને કોઈક વાર એવા જલા બાપાને જેમ ભગવાન પ્રત્યે નિષ્ઠા જાગી ગયેલી કે ખાલી ને ખાલી અન્ન માટે ઘીને છાણા થઈ ગયેલા, તો તે દિવસે જલા બાપાએ વિચાર કરી રાખેલો કે કોણે કર્યું હશે આ, તો એ પરમ તત્વની શોધ એમણે ચાલુ કરી દીધેલી. તો આપણા જીવનમાં પણ આવું તો બધાને સાથે બનતું જ હોય, પણ આપણે આના પર ચિંતન નહીં કરીએ કે આ વસ્તુ શું છે, કેવી રીતે આ શક્ય બની શકે. આપણે ખાલી એનો લાભ લઈ લઈએ, પણ લાભ લઈ લે એ એના રસ્તે ને આપણે આપણા રસ્તે. એટલે સાંઈ બાબાએ જે કથા જેમના પર લખાવેલી એ દાભોલકરને એમ કહ્યું કે મારા એક એક શબ્દો પર ચિંતન, મનન અને નિધિધ્યાસન. હમણાં જિજ્ઞેશ દાદાએ બહુ સરસ વાતો કરી, તો આવી વાતો પર આપણે ચિંતન કરવું જોઈએ. જ્યારે જ્યારે સમય મળે તો કયા એવા કઈ એવી વસ્તુ હશે કે જે કામ કરી રહેલી છે અને બધાની રક્ષા કરી રહેલી છે, એક એક જીવોને પાલન પોષણ કરી રહેલી છે, કઈ એવી વસ્તુ હશે અને જેમની સેવાઓ ચોવીસે ચોવીસ કલાક ચાલુ રહી, એની સેવા એક મિનિટ માટે પણ બંધ રહી શકતી નથી. અને જો કદાચ એક મિનિટ પણ બંધ થઈ જાય તો આપણા બધાનું રામ નામ સત્ય થઈ જાય. કદાચ આપણે બધા નોકરી કરીએ અને ભગવાનના કામો કરીએ તો તેમાં એમ કહે કે ભાઈ આજે મારાથી આરતીમાં અવાય એવું નથી, કારણ કે આજે મારા મામા સસરાના લગ્ન છે. એ આપણે બધા કહી શકીએ કે મારા ફલાણા ભાઈને તો આમ છે, મારા સંબંધીને તો આમ છે, પણ આ દેવો એવા છે, આ ભગવાન એવો છે કે એ કોઈ પણ દિવસ રજા પાડતા એ લોકોએ કોઈ દિવસ એવું નહીં કહ્યું કે આજે મારા મામાના લગ્ન છે, કારણ કે એ એક મિનિટ માટે પણ જો સેવા બંધ કરી રાખે તો જીવો અહીંયા અંધાધૂંધી ફેલી જાય. અને એમના જ આપણે બધા અંશો છે. આ દુનિયાની અંદર માણસ ચાહે તે કરી શકે, ખાલી ને ખાલી માણસોની ભાવના સારી હોવી જોઈએ. અને મંગલાચરણની જ્યાં વાત આવે તો કોણના કઈ કોણને કઈ મંગલાચરણ કે જેનું આચરણ સારું હોય, જે માણસો પેલા પરિવારથી ચાલુ થાય, માણસનું જીવન જ પરિવારથી ચાલુ થાય કે પોતાના માતા પિતા સાથે સારો હોય, પોતાના કુટુંબ સાથે સારો હોય, પોતાના સગાવાલાઓ કે ગામ સાથે અને પછી બધા જ જીવો સાથે સારો હોય, બધાને વંદન કરીને ચાલતો હોય, જેમનું આચરણ ધાર્મિક હોય, જે કોઈ પાપ તરફ જાય નહીં અને હંમેશા સત્કાર્યો તરફ જાય એને જ મંગલાચરણ કહેવાય. બીજું આ દુનિયાની અંદર મંગલાચરણ આવી શકતું કે ભાઈ માતા પિતા ગુરુઓ આવા વડીલો સંતો મહંત સાધુ સંતોના આદર કરવો. જેના દરબારમાં આપણે આવેલા છે એ જલા બાપાનું આચરણ કેટલું સરસ હતું કે કોઈ પણ બાઈને આવ્યો એટલે મારા બાયણેથી કોઈ ભૂખ્ય નહીં જાય, આને મંગલાચરણ કહેવાય. અને એમનું આચરણ એ પણ આપણા જેવા મનુષ્ય જ હતા, પણ આમાં રામ નામ મેં લીન હે, દેખત સબ મેં રામ, તાકે પદ વંદન કરું, જય જય શ્રી જલારામ. દેને કો ટુકડા ભલા, આ જીવનની અંદર કલ્યાણ કરવાનું હોય તો દેને કો ટુકડા ભલા અને લેને કો બસ. બીજું બહુ શાસ્ત્રો પણ કદાચ બહુ તમે, કારણ કે આપણે બધા સામાન્ય વર્ગમાં આવીએ એટલે વધારે પડતા આપણાથી નીતિ નિયમ નહીં પડાય તો પણ ભગવાન માફ કરવા વાળો છે. અને આપણા શાસ્ત્રોએ આવા સંતોએ કહેલું છે.